સર્વે પિતૃમોક્ષાર્થે શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના તૃતીય દિવસે ભાગવત ભગવાનનું પૂજન અને વક્તા પૂજનીય જીજ્ઞેશ દાદા રાધે રાધેનું ભાવપૂજન સંપન્ન કરવા મુખ્ય યજમાન પરમ ધર્માનુરાગી રાજેશભાઈ છોટાભાઈ પટેલ, એમના અર્ધાંગિની શ્રીમતી કેતુબેન રાજેશભાઈ પટેલ, ભાઈ વ્રજભાઈ પટેલ અને અન્ય પટેલ પરિવારના પરિવારજનો ભાગવત ભગવાનનું અને આંતરરાષ્ટ્રીય યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદાનું ભાવપૂજન સંપન્ન કરશે તેવી વિનંતી છે. આપણી શાસ્ત્રની એવી ઉપલબ્ધિ અને અલૌકિકતા રહી છે કે આપણા હિન્દુ શાસ્ત્ર મુજબ આપણો દરેક દિવસ પણ કંઈક વિશેષતા ધરાવતો હોય છે. એવો આજે માગશર સુદ અગિયારસ, મૌની અને મોક્ષદા એકાદશીનો આજે પરમ પાવન દિવસ છે. સાથે સાથે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણનું ગવાયેલું મહાકાવ્ય એટલે શ્રીમદ ભગવદ્ ગીતા 5122મી આજે ગીતા જયંતિના પાવન દિવસની સૌને શુભેચ્છા સાથે વધાઈ. આપણે સૌ જાણીએ છીએ કે આ મંગલ મહોત્સવ સખી આનંદ ગરબા મંડળ આણંદ દ્વારા આયોજિત અને મુખ્ય યજમાન રાજેશભાઈ પટેલ, કેતુબેન પટેલ, દિયા પટેલ અને પટેલ પરિવારના પરિવારજનોના સદભાગીપણાથી સર્વે પિતૃમોક્ષાર્થે આયોજિત થયો છે. જીવનમાં હંમેશા કંઈક કરીને જઈશું તો કંઈક આપણો હિસાબ એ યોગ્ય રીતે અથવા તો આપણને એનું યોગ્ય વળતર મળી રહેશે. પછી એ સત્કર્મ હોય, પુણ્ય કાર્ય હોય, સત્સંગ હોય, ભજન હોય, રટણ હોય, નામ સ્મરણ હોય, એવું તથાસ્તુ વિદ્યાપીઠનું પાવન પરિસર અને ત્યાં હાલ આપણે રાધાકૃષ્ણ દેવ એટલે કે પ્રેમ મંદિરમાં બીજા રાધાકૃષ્ણ દેવના દિવ્ય દર્શનની ઝાંખી કરી શકીએ છીએ. દેવભૂમિ દ્વારકાથી પ્રસ્થાન થયેલી અખંડ જ્યોતના દિવ્ય દર્શનનો લાભ પણ આપણે લઈ શકીએ છીએ. વિપ્ર બાળકોને શાસ્ત્રના શિક્ષણ અંગે વેદ વિદ્યાલય પણ હાલ ત્યાં કાર્યરત છે. ભાગવતજીના નિત્ય હોમ સાથે યજ્ઞશાળામાં નિત્ય હોમ યજ્ઞ, ભાગવતજીના હોમ યજ્ઞનું કાર્ય પણ નિયમિત રીતે દરરોજ જે તે દિવસના યજમાનના સદભાગીપણાથી થઈ રહ્યું છે. ગૌશાળા પણ અને સાથે સાથે ત્યાં કાર્યરત અથવા તો નિર્માણાધીન અન્ય ભવનોનું નિર્માણ કાર્ય પણ આપણે હાલ ગતિમાં છે. આમ ઠાકોરજીના નિત્ય મનોરથી માટે એક દિવસના મનોરથી માટે 2100 રૂપિયા, ઠાકોરજીના થાળ માટે 5100 રૂપિયા, ઠાકોરજીના ધ્વજા મનોરથી તરીકે 11,000. આજે એકાદશી છે એટલે એકાદશીના મનોરથી તરીકે 24 વર્ષમાં 24 એકાદશી આવે એવા એકાદશીના મનોરથી તરીકે 5100 રૂપિયાથી આપણે સહભાગી થઈ શકીએ છીએ. પૂનમના મનોરથી 5100, નિત્ય બ્રહ્મભોજનના 5100, યજ્ઞના વાર્ષિક મનોરથી 1,51,000. આમ આ નિત્ય સેવાની વાત થઈ, પણ આપણું વર્ષ અનેક મહોત્સવો અને ઉત્સવો, જન્માષ્ટમી, રામનવમી, નૂતન વર્ષ વગેરે જેવા ઉત્સવો અને મહોત્સવોના પણ આપણા કેટલાક ઉત્સવો આપણે મનાવીએ છીએ. એવા વિવિધ ઉત્સવોની પણ નિત્ય નૂતન વર્ષે આપણે સેવા કરી શકીએ. મકર સંક્રાંતિના દિવસે પણ ધૂળેટી, રામનવમી, જન્માષ્ટમી, દશેરા, દિવાળી અને નિત્ય શૃંગાર ઠાકોરજીનો, આ બધી જ વિગતો એલઈડી સ્ક્રીન પર આપ નિહાળી રહ્યા છો. અન્યથા મુખ્ય પ્રવેશદ્વારના ડાબા હાથે તથાસ્તુ વિદ્યાપીઠ માટે દાન ભેટ અહીં સ્વીકારવામાં આવે છે. વીઆઈપી ગેટના પ્રવેશ પાસે પણ રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો સંપર્ક કરશો. આપણને સૌને પૂજ્ય દાદાના મુખેથી કર્ણપ્રિય રીતે સ્વરબદ્ધતાથી અને સંગીત લયતાથી ગવાતા ગીતો, ભજનો, ધૂન, આરતી, સ્તુતિ વગેરે ગાવા અને ગણગણવા ગમે છે. ત્યારે એ અંગેનું સંગ્રહિત પુસ્તક કથા કીર્તન પણ મારા ડાબા હાથે મુખ્ય પ્રવેશદ્વારની બાજુમાં રાધે રાધે સાહિત્ય સ્ટોલ પર પ્રાપ્ત થઈ રહ્યું છે. આપ સૌને આવી બધી જ વિગતો, માહિતી અને આજે અગિયારસનો દિવસ છે એટલે માંગે 20 આપે 30 એવો જય દ્વારકાધીશ. આજે જેટલું આપશો એનાથી 10 ગણું ઈશ્વર આપશે એવી શ્રદ્ધા સાથે આપણે પુણ્ય અને સત્કર્મનું ભાથું બાંધીએ. આપ સૌને એથી વિશેષ પણ એક વિનંતી કરીશ કે Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરશો અને આપના મોબાઈલમાં 999 888 2612 અન્યથા 94084 82860 આ નંબર સેવ કરી એડ ગ્રુપ વિનંતી કરવાથી રાધાકૃષ્ણ દેવના નિત્ય દર્શનની ઝાંખી, દિવ્ય દર્શનની ઝાંખી, પૂજ્ય દાદાના મુખેથી સ્ફુરેલો દિશા સૂચક સુવિચાર, આગામી કથાઓ અને અન્ય તથાસ્તુ વિદ્યાપીઠના પરિસરમાં આયોજિત થનારા ઉત્સવો અને મહોત્સવોની માહિતી સીધી જ આપને એ વોટ્સએપ ગ્રુપમાં જોડાવાથી મળતી થઈ જશે.
સમયના અભાવે બધું જ અહીંથી કહેવું અશક્ય છે, જેથી આપને ફક્ત એટલી આગ્રહભરી વિનંતી કરું કે તથાસ્તુ વિદ્યાપીઠના સેવા, શિક્ષણ અને સંસ્કારના વિવિધ મનોરથો, સંકલ્પો અને એવી સદકાર્યની સેવાની માહિતી મેળવવા પણ કમસે કમ તમે બંને જગ્યાએ રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો સંપર્ક કરશો એવી વિનંતી કરી રહ્યો છું. બીજા દિવસના કથા પ્રસંગની આવો કેટલીક યાદી વિડીયો ઝલક દ્વારા તાજી કરી રહીએ. અને આપણને ઘણીવાર રોગ થાય તો શરીરમાં રોગ ઉત્પન્ન કરતા વાયરસને ભગાવવા, શરીરમાં રોગ ઉત્પન્ન કરતા વાયરસને ભગાવવા માટે ડૉક્ટર પાસે જવું પડે, તેમ મનના રોગ કે ઉદ્વેગ ભગાવવા માટે શ્રીમદ ભાગવત કથામાં જવું પડે. આવા આપણા મનના રોગ અને ઉદ્વેગને ભગાવવા આપણે સૌ તૃતીય દિવસના શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના સાક્ષી બની રહ્યા છીએ. ત્યારે આપ સૌનું સખી આનંદ ગરબા મંડળ અને મુખ્ય યજમાન પટેલ પરિવાર વતી હાર્દિક સ્વાગત કરતા સૌને મહાકાળી માત કી જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.